Rte હેઠળ ઓનલાઈન રિજેક્ટ થયેલા ફોર્મના ડોક્યુમેન્ટમાં સુધારા વધારા કરવા માટે આજથી ત્રણ દિવસની છેલ્લી તક. આ અંગે વધુ વિગતો આપતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલા સાહેબે જણાવ્યું હતું કે સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધી Rte પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો હતો. આ સમયગાળા દરમિયાન વાલીની શરત ચૂકને કારણે ડોક્યુમેન્ટ અધૂરા કે જુદા અપલોડ થઈ ગયા હોય કે રહી ગયા હોય અને તે કારણોસર અરજી રિજેક્ટ થઈ હોય તો રાજ્ય સરકાર દ્વારા ફરી એકવાર એકવીસ એપ્રિલ બે હજાર પચીસથી ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ ત્રણ દિવસ સુધી છેલ્લી તક આપવામાં આવેલ છે. જેમ વાલી Rte પોર્ટલ પર જઈ માત્ર જે ડોક્યુમેન્ટને કારણે રિજેક્ટ થયેલ છે તે નવેસરથી જરૂરી માન્ય આધારો સાથે ફરીથી અપલોડ કરી શકશે. ત્યારબાદ એમની અરજી માન્ય થયા બાદ Rte હેઠળ લાભ મેળવી શકશે. અત્યાર સુધી પાંચ હજાર આઠસો છેતાલીસ જેટલા ઓનલાઈન ફોર્મ ભરાયા છે, જે પૈકી ચાર હજાર ત્રણસો એકવીસ ફોર્મ અપ્રૂવ કરવામાં આવેલ છે. તથા આ બાબતે વાલીઓને કોઈ મુશ્કેલી કે માર્ગદર્શનની જરૂરિયાત હોય તો helpline number nine four two six one two seven six eight two પર સંપર્ક કરવા નોડલ ઓફિસર શ્રી નિલેશ ગોરે જણાવ્યું હતું.